દેવભૂમિ dhwarka જિલ્લા પંચાયતના કર્મચારીઓએ કાળા કપડાં પહેરીને વિરોધ નોંધાવ્યો. કર્મચારીઓની જૂની બે પડતર માંગણીઓને લઈને વિરોધ દર્શાવ્યો હતો. રાજ્યમાં જૂની પેન્શન યોજના શરૂ કરવી તેમજ ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવા માટે ચાલી રહેલા આંદોલનને પગલે દ્વારકામાં જિલ્લાના કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો. કર્મચારીઓએ કહ્યું કે સરકાર દ્વારા કર્મચારીઓની પડતર માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આગામી ત્રેવીસ તારીખના રોજ રાજ્યના કર્મચારીઓ દ્વારા ગાંધીનગર ખાતે ધરણા કરીને વિરોધ નોંધાવવામાં આવશે.
gujarat રાજ્ય કર્મચારી મહામંડળ અને gujarat રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા જે તમામ કર્મચારીઓને જે મુખ્ય બે માંગો છે કે જૂની પેન્શન યોજના શરૂ કરવી અને રાજ્યની અંદર ફિક્સ પગારી પ્રથા જે છે એ નાબૂદ કરવી, આ માંગોને લઈ અને કર્મચારી મોરચા દ્વારા જે જાહેરાત કરવામાં આવી કે તારીખ ચૌદ અને પંદરના રોજ તમામ કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરી અને પોતાની ફરજ બજાવશે અને વિરોધ નોંધાવશે. ત્યારબાદ સોળ તારીખના રોજ તમામ કર્મચારીઓ કાળા કપડાં પહેરી અને પોતાની ફરજ બજાવશે. ત્યારબાદ આગામી કાર્યક્રમ ત્રેવીસ તારીખના રોજ ગાંધીનગર મુકામે ધરણા કાર્યક્રમ કરી અને તમામ રાજ્યના તમામ કર્મચારીઓ છે એ પોતાની વિરોધ નોંધાવશે.